આજે બનાવીશું તહેવારોમાં મીઠાઈવાળાની દુકાન જેવો દાણેદાર મોહનથાળ. મોહનથાળ બનાવવા 2 કપ ચણાના લોટને ચાળી લેશું. લોટ ચળાઈ જાય એટલે એમાં 3 ટેબલ સ્પૂન દૂધ અને 3 ટેબલ સ્પૂન પીગળેલું ઘી ઉમેરીશું. હવે એને સારી રીતે મિક્સ કરી આ રીતે લોટને પ્રેસ કરી 15 મિનિટ રેસ્ટ આપી દેશું. 15 મિનિટ પછી લોટને ફરી એકવાર ચાળી લેશું. હવે કડાઈમાં 1 કપ ઘી લેશું. ઘી ગરમ થાય એટલે લોટ ઉમેરી દેશું અને મીડિયમ ગેસ પર લોટનો કલર બ્રાઉન થાય, સરસ મજાનું લોટમાંથી ઘી છૂટું પડે અને શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી લોટને શેકી લેશું. ધીમા ગેસ પર લોટને શેકાતા 10થી 12 મિનિટ થશે. લોટ શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી દેશું અને લોટને ઠંડો થવા દેશું. હવે ચાસણી બનાવવા 1 કપ ખાંડ લેશું, એમાં 3/4 કપ પાણી ઉમેરીશું અને દોઢ તારની ચાસણી બનાવીશું. ચાસણી બની જાય એટલે શેકેલા લોટમાં ચાસણી ઉમેરી દેશું. મિક્સ કરી ટ્રેમાં ઘી લગાવી મોહનથાળનું મિક્સર ઉમેરી સેટ કરી દેશું. ઉપરથી બદામ પિસ્તા ફ્લેક્સ ઉમેરી મોહનથાળને 20 મિનિટ ઠંડો થવા દેશું. 20 મિનિટ બાદ મોહનથાળને કટ કરી સર્વ કરો. પરફેક્ટ મોહનથાળ તૈયાર છે.